નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. સાળંગપરડા પ્રાથમિક શાળામાં બાળમેળો યોજાયો. બાળકોમાં રહેલી સુપુસ્ત શક્તિઓને બહાર લાવવા સાળંગપરડા પ્રાથમિક શાળામાં બાળમેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બાળમેળામાં બાળકોએ વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ જેવી કે રંગપૂર્ણી, ચિત્રકામ, વેશભૂષા, વેસ્ટમાંથી બેસ્ટ, વિવિધ શૈક્ષણિક સાધનો બનાવવા, વિવિધ શૈક્ષણિક સાધનોનું પ્રદર્શન, વેશભૂષા, હાસ્યસભર વાતો, વિવિધ શૈક્ષણિક રમકડાઓ બનાવવાની પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. બાળકોએ પંચર, સરબત, રમકડા બનાવવા, ચિત્રકામ જેવી પ્રવૃત્તિઓ જાતે કરી અને એકબીજા પાસેથી ખૂબ આનંદ અને ઉલ્લાસ સાથે શીખ્યા હતા. શિક્ષકોએ પણ બાળકોની મનપસંદ પ્રવૃત્તિઓ આપી અને તેમની પાસેથી નવીનતાસભર બાબતો રજૂ કરવાની બાળકોને પ્રેરણા આપી હતી. આ પ્રેરણા થકી જ ભવિષ્યમાં બાળકો ઉત્તમ અને સારા કલાકાર, ચિત્રકાર બને એ માટેની પ્રવૃત્તિઓ બાળમેળામાં રજૂ કરવામાં આવી. આ બધી પ્રવૃત્તિઓની સાથોસાથ બાળકોને મનોરંજનના સાધન સ્વરૂપે વિવિધ પ્રકારના નાસ્તાના પણ લાભ મળ્યો હતો. આ બાળમેળાને શાળાના આચાર્ય અને તમામ શિક્ષકોએ ખૂબ જ સારી મહેનત કરી સફળ બનાવ્યો હતો. પારસ ગાંધી, ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
આજરોજ અમારી શ્રી સાળંગપરડા પ્રાથમિક શાળામાં અમે ઘણા બધા પ્રયોગો બનાવ્યા હતા. તે પ્રયોગોમાં માટીકામ, ચિત્રકામ એવા ઘણા બધા કાર્યો કર્યા હતા અને અમે બનાવવાની અને જોવાની ખૂબ જ મજા આવી હતી અને છેલ્લે અમે બધાએ ભેળ ખાધી હતી.
આજ રોજ અમારી શાળા શ્રી સાળંગપરડા પ્રાથમિક શાળામાં બાળમેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માટીકામ, રંગપૂર્ણી, જીવન કૌશલ્યને લગતા જે કામો છે એમાં શાક કઈ રીતે સમારવું, ફ્યુઝ બાંધવો, સાયકલનું પંચર કઈ રીતે કાઢવું જેવી વિવિધ અનેક પ્રવૃત્તિઓ કરાવવામાં આવી, જેમાં બાળકોએ ઘણો ઉત્સાહભેર ભાગ લીધો તેમજ બાળકોને ઘણું બધું શીખવા મળ્યું.
આજરોજ અમારી શાળામાં સાળંગપરડા પ્રાથમિક શાળા, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદમાં સરસ મજાના બાળમેળાની પ્રવૃત્તિ કરવામાં આવી હતી. આ બાળમેળા થકી બાળકો જીવનમાં કંઈક નવું શીખવાનો પ્રયત્ન કરે છે. અભ્યાસની સાથોસાથ વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ કરી અને બાળકો શીખે. 1થી 5 ધોરણની અંદર બાળકો જે છે એ રંગકામ, રંગપૂર્ણી અને ચીટકકામ જેવી નાની નાની પ્રવૃત્તિઓ કરે છે. અને 6થી 8નો જે બાળમેળો જે છે તેની અંદર વિદ્યાર્થીઓ જે છે એ ઇસ્ત્રી કામ કરવું, કુકર ફિટ કરવું, શાક સમારવું, પંચર કરવું, લાઇટ ફિટિંગનો સામાન બતાવવો, એવી વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ જે છે એ કરે છે અને આગળ પડતા જીવનમાં એ કાંઈક શીખે છે. તો જીવન ઘડતરનું જે કામ જે છે એ સરસ મજાનું કાર્ય આ બાળમેળા થકી થાય છે.